દાંતાથી પાલનપુર હાઈવે અકસ્માતની ઘટના, બેના મોત. દાંતાના તોરણિયા ગામના લોકો જીપમાં બેસીને ચલોત્રા જતા હતા, તે દરમિયાન અકસ્માત સર્જાયો. દાંતાથી પાલનપુર હાઈવે અકસ્માતની ઘટના, બેના મોત. દાંતાના તોરણિયા ગામના લોકો જીપમાં બેસીને ચલોત્રા જતા હતા. અંધારિયા અને મુમનવાસ વચ્ચે અકસ્માત સર્જાયો. ગાડીનું ટાયર ફાટવાથી ગાડી ડિવાઈડર ઉપર ચડીને પલટી ગઈ. દાંતાથી પાલનપુર વચ્ચે જીપોમાં ઓવરલોડ મુસાફરો જતા હોય છે. એકસો આઠ દ્વારા ઘાયલોને પાલનપુર હોસ્પિટલ ખસેડાયા. ઘટના સ્થળે બે લોકોના મોત તો સારવાર દરમિયાન વધુ ચાર લોકોના મોત. જ્યારે દાંતા તાલુકામાં પણ આવી અનેક ઘટનાઓ બનતી હોય છે ને સ્થાનિક પોલીસની કામગીરી સામે પણ અનેક સવાલો થઈ રહ્યા છે. દાંતા પાલનપુર રૂટમાં સવાર સાંજ ઓવરલોડ પેસેન્જર ભરી વાહનો દોડી રહ્યા છે, જ્યારે પોલીસ હરહંમેશ આંખ આડા કાન કરતી નજરે પડે છે. દાંતા તાલુકામાં સ્થાનિક પોલીસ દર મહિને ખાનગી વાહનો પાસે પૈસાની ઉઘરાણી કરે છે તેવી લોકચર્ચાઓ ચાલી રહી છે અને જિલ્લા આરટીઓ પણ દાંતામાં દેખાય છે. ખાનગી વાહનો પર કોઈ જ જાતની કાર્યવાહી કરાતી નથી. તેના લીધે ખાનગી વાહનોમાં ક્ષમતા કરતાં વધુ પેસેન્જર ભરે છે અને આવા અકસ્માતો સર્જાતા હોય છે.